મેલડી તારા મોઢ રે ફરકે રે ધજા, મેલડી તારા મોઢ રે ફરકે રે ધજા, તારા તારે જાવે રે મોજ રે મજા. એ હરા કામ કરતા પેલા લેવી રે રજા, તારું કામ કરતા પેલા લેવી રે રજા, તારી રજા હોય તો મારી મોજ રે મજા. એ મેલડી તારા મોઢ રે ફરકે રે ધજા, મેલડી તારા મોઢ રે ફરકે રે ધજા, તારા પારે આવે રે મોજ રે મજા. એ તારા પારે આવે રે મોજ રે મજા. એ મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, Amalzar વાળી મારી મેલડી રમે. મેલડી રમે મારી મેલડી રમે, એ મેલડી રમે મારી મેલડી રમે, તારી ના મેલડી રમે. એ મેલડી રમે મારી મેલડી રમે, લીલુડા વાળવે મેલડી રમે. એ મેલડી રમે મારી મેલડી રમે, Kanu Bhuvani Meldi રમે. એ સુરા રમે, આજે સુરો રમે, કાંકરિયા વનમાં સુરો રમે. રણે ચડ્યો સુરો, રણે ચડ્યો. એ રણે ચડ્યા સુરા, રણે ચડ્યા. એ રણે ચડ્યા સુરા, રણે ચડ્યા, ગાયોના વારે સુર ચડ્યા. એ દાદો રમે, આજ દાદો રમે. એ હખલ પડે ને મારી ધરણી ધ્રુજે, હખલ પડે ને મારી ધરણી ધ્રુજે. એ પુકાર પડે ને મારી ધરણી ધ્રુજે. એ રમવા દેજો માને, રમવા દેજો, લીલુડા માંડવે રમવા દેજો. એ રમવા દેજો માને, રમવા દેજો, લીલુડા માંડવે રમવા દેજો. એ રમવા દેજો માને, રમવા દેજો, લીલુડા માંડવે રમવા દેજો.
હું તમને હરાવવા માટે આવી નથી બેટા, મારા બાળકોને રાત જીતવા માટે અહીંયા આવી છું પીપળિયા ગામની અંદર Amalzar. ને જગતમાં કદાચ તમારો જન્મ થયો હોય ને બેટા, તો મા બાપની સેવા પહેલી કરાય, પછી ગુરુની સેવા કરાય ને પછી મારી કરાય બેટા.
હા.
બરોબર? ગુરુ જ્ઞાન આપે બેટા, ગુરુ સદબુદ્ધિ આપે બેટા. સામે ગુરુ બેઠેલો છે પણ કોઈ ઓળખ્યો નથી બેટા. બરોબર? એ દુનિયાને રસ્તો બતાવે છે બેટા, સત્કર્મ કરવાની રાહ બતાવે છે, એ ગુરુ કહેવાય. ભલે પછી ગુરુ ગરીબ હોય પણ દુનિયા માટે અમીર છે. ગરીબો માટે ગુરુ અમીર કહેવાય બેટા. એ પોતાનું આપી દે ગરીબોને ને પછી ગુરુ ભક્તિ પર લાઈન પર ચાલે ને શક્તિ રૂપે કાર્ય કરે બેટા. બાકી કઈ મારો દીકરો કઈ પૈસાદાર કરોડપતિ નથી, બરોબર? આખી રાત ઉજાગરો કરે ને બેટા, એ દુનિયા માટે ઉજાગરો કરે છે. કોના માટે ઉજાગરો કરે છે? દુનિયાને રસ્તો બતાવવા માટે ઉજાગરો કરે છે બેટા. બાકી મારા દીકરાને બી ઊંઘ આવે છે.
બસ માં, અજ્ઞાની દુનિયા છે, બહુ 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 ના કર. જય માં, તારે આશીર્વાદ આપે. તારે જય માં.
ગુરુ, અમારો કોઈ વાંક નથી.
ના, ના, સાહેબ.
અમે નતા માફ કરજો બધા અમને.
બધાને માફ કરજો. ગાંડી દુનિયા છે, માફ માફ કરજો.
બસ, બસ, બસ.
મા બાપની સેવા કરવી પડે બેટા, તો જગતમાં રાજી થાય ને ભણવામાં ધ્યાન આપવી પડે. સામે પણ ગુરુ છે બેટા, વિરાજમાન થઈ જાય 1 મિનિટ ખાલી. જે મારા દીકરાએ જ્ઞાન આપ્યું ને બેટા, એના હાથે મારો દીકરો ભણેલો છે બેટા, પણ ત્રીજું ભણેલો છે, વધારે ભણ્યો નથી બેટા. એટલે પહેલા મારા દીકરાએ નમન કર્યું કે મારો સદગુરુ વિરાજમાન છે. હનુમાનજીને શનિવારે ખાલી સાત નારિયેલ ચડાવજે બેટા. હનુમાનજી તારા પરિવારમાં વિરાજમાન શક્તિ છે બેટા, બાપ દાદાનો દેવ છે હનુમાનજી મહારાજ. કોણ? હનુમાનજી મહારાજ બેટા. એના થકી તું મારો દીકરો આજે આગળ બી છે અને ગરીબોનું કામ પણ કરે છે બેટા. ને ગરીબોની અંદર જે ગામની અંદર કોઈ નાનો મોટો ઝઘડો થતો હોય ત્યારે મારો દીકરો પહેલો ઊભો થઈ જાય કે જરા શાંત થઈ જાઓ. આવી તારી માયા છે, આવી મારા દીકરાની ભોળાપણ છે બેટા. ભોળાપણ મેં કદાચ કોઈ મારા દીકરાને દગો કરે ને બેટા, તો મેલડી હું ધોળા ધારે આવી જાઉં આ રીતના. પણ જગતમાં મને બકરો ચડે નહીં બેટા. દુનિયા મારા નામે બકરો ચડાવીને ખાઈ જાય, એટલે હું મારા દીકરાને ઉડાવી મૂકું છું. એને બકરો બનાવી હું એના લોહી પી લાવું, પણ કોઈ પશુનો વધ ના કરવા દઉં. બરોબર? જગતમાં ઘણા મંદિર હોય બેટા, કોઈ માં હોય ને બેટા, એ આખા જગતની હું રાણી છું, તો સર્વે પશુ પક્ષી જીવજંતુ ને મનુષ્ય મારા બાળકો કહેવાય ને, તો કઈ રીતના હું કાપીને ખાઈ જાય? બકરો કાપે તો આ રીતના લોહી લાગે ને, આ ભુવાનું લોહી લગાડ દો.
મહારાજની જય, માલિક રક્ષા કરજે.
સુરવીર સુરા ભાથીજીની આરતી જવા દેજો બેટા.
આરતીની શોભા રે પાર હોજી રે મારા ભાગલપુરા ગામમાં. એ આરતી રે આરતી, મારી ખોડલ માની આરતી. એ આરતી રે આરતી, મારી ખોડલ માની આરતી.
આરતીની શોભા રે પાર રે મારા ખોડલ માની આરતી. ધમધમે નગારા રે હોજી રે મારા ભાથીજીની આરતી. ભક્તો તારે મારી ભાથીજીની આરતી. આરતીની શોભા રે પાર હોજી રે મારા અકલ રૂડા ધામમાં. એ આરતી રે આરતી મારા ભાથીજીની આરતી. એ આરતી રે આરતી મારા હનુમાન દાદાની આરતી. આરતીની શોભા રે પાર હોજી રે મારા પીપળિયા ધામમાં. એ આરતી રે આરતી મારા ભાથી દાદાની આરતી. એ આરતી રે આરતી મારા ભાથી દાદાની આરતી. કપૂર ગૌરમ કરુણા.